તો હેલો મિત્રો, અમારી દેશી MRD રસોઈમાં સ્વાગત છે તમારું મિત્રો. તો મિત્રો, આપણે રીંગણા બટેટાનું ને ટમેટાનું શાક બનાવવાનું છે. તો પહેલાં આપણે રીંગણા ને એવું બધું શાકભાજી સુધારી લેવાનું છે. તો આ જ રીતે આપણે શાકભાજીને સુધારી રાખવાનું પહેલાં. પછી આપણે ગેસ શરૂ કરીને આપણે તપેલું મૂકવાનું છે. તપેલામાં એકદમ શાક ટેસ્ટી થશે મિત્રો. નકર આપણી પાસે કુકર પણ છે, એટલે આપણે તોય છતાંય આપણે તપેલું ગોઠવું છે. તપેલું આપણે ગેસ શરૂ કરી દીધો છે ને એ આમ તપી જાય એટલે આપણે એમાં તેલ નાખવાનું છે. તો આપણે બટેટા અને ટમેટા ને એવું બધું સુધાર્યું છે ને આ બટેટાને આપણે રીંગણા ભેગા નાખી દઈશું પાણીમાં. એ બધું સુધારી નાખીશું શાકભાજીને. આમ બધો મસાલા હોય તો જ સ્વાદિષ્ટ શાક થાય એવું જ નથી મિત્રો. જો આ તેલ નાખ્યું છે મેં 6 પાવા 7 પાવા, એમાં આપણે જેટલું તેલ વધારે ખાતા હોય તો થોડુંક વધારે નાખવાનું. મેં 7 પાવા તેલ નાખ્યું છે મિત્રો. તો હવે તેલને આપણે થોડુંક ગરમ થવા દેવાનું છે. ગરમ થઈ જાય મિત્રો એટલે આપણે એમાં જીરું નાખવાનું રહેશે. તો હવે આપણે જીરું નાખશું, તેલ ગરમ થઈ જાય એટલે. પછી આપણે વઘાણી નાખવાની રહેશે મિત્રો. એક ચમચી આપણે વઘાણી નાખી ને હવે ટમેટાં ઉમેરવાના રહેશે. પછી રીંગણા અને બટેટાને જે છે એ આપણે ઉમેરી દેવાનું. પાણીને નીતારી નાખવાનું આવી જ રીતે અને ફોડવા આપણે અંદર નાખવાના છે. જે શાકભાજી સુધારેલું છે તેને બટકા કરેલા છે ને તેને આપણે તપેલામાં ઉમેરી દઈશું. તો આપણે એક ચમચી મીઠું નાખ્યું છે ને અડધી ચમચી બીજું પણ નાખવાનું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું રહેશે.
હવે આપણે એક ચમચો લઈને, ચમચો ડોયો જે કહેતા હોય તેને આપણે આવી જ રીતે હલાવીને આપણે ઉપર આપણે ડીશ ઢાંકવાની રહેશે અથવા આવું ઢાંકણ ઢાંકી દેવાનું. પછી એને આપણે 5-10 મિનિટ આપણે સડી જવા દેવાનું, અંદર આમ તેલમાં ફોડવા ગળી જવા દેવાનું, એમ તેલમાં સડવા દેવાના એમ. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આવી જ અમારી નવી નવી આઈટમ જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો પછી આપણે પાછું છે ને મિત્રો આમાં હલાવતું રહેવાનું, પછી નકર આપણે અંદર જે આ ફળવા નાખેલા છે શાકભાજીના તે દાઝી જાય, એટલે આવી જ રીતે હલાવવાનું પણ રહેશે મિત્રો. તો હજી થોડીક વાર આપણે રહેવા દેવાનું છે, તો સીબું ઢાંકી દઈશું આપણે. ત્યાં સુધીમાં મિત્રો આપણે મરચું અને હળદર આપણે આ એક વાટકીમાં કાઢી લઈશું. આ જ રીતે સ્વાદ પ્રમાણે આપણે મરચું નાખવાનું રહેશે, કેમ કે મરચાંનો સ્વાદ અમુક વાર વધારે તીખો હોય ને અમુક મોળું પણ ખાતા હોય, એટલે સ્વાદ પ્રમાણે આપણે મરચું લઈશું. હળદર નાખશું 1 ચમચી. હવે આપણે પાછું સીબું ખોલીને આપણે શાકને આવી જ રીતે હલાવવાનું રહેશે. તો હવે આપણે આ મરચું હળદરને એવું ઉમેરી દેવાનું છે ને પાછું આપણે સીબું ઢાંકીને ઘડીક આપણે એમ મરચું ઓગળી જાય ત્યાં સુધી આપણે રાખશું 5 મિનિટ. તો હવે આપણે પાછું સીબાને ખોલશું કે મરચું આપણે અંદર પછી મિક્સ કરવાનું રહેશે આવી જ રીતે. તો આવી જ રીતે આપણે હલાવવાનું મિત્રો ને બધું મિક્સ કરવાનું. મિક્સ થઈ જાય પછી આપણે અંદર એક લોટો પાણી નાખવાનું છે. પછી વધારે રસાવાળું શાક બનાવવું હોય તો આપણે થોડુંક પાણી વધારે પણ નાખવાનું રહેશે.
તો આપણે એક લોટો પાણી નાખ્યું છે મિત્રો. આપણે જોઈ જવાનું કે આપણે રસો કેટલી પ્રમાણે આપણે રાખવો છે એ પ્રમાણે આપણે પાણી નાખવાનું રહેશે. તો આપણે બીજો અડધો લોટો પાણી આપણે નાખ્યું આ જ રીતે. તો હવે મિત્રો આપણે પાછું ઢાંકી દેવાનું છે શાકને, સીબું ઢાંકી દઈશું. પછી પાછું આપણે 10-15 મિનિટ આપણે શાકને સડવા દેવાનું રહેશે. તો મિત્રો તમારે ગમે એ આઈટમ રસોઈ બનાવવી હોય તો કોમેન્ટ કરજો, તો આપણે એ પણ વિડીયો બનાવશું. તો મિત્રો હવે પાછા આપણે જોઈશું કે આ શાક આપણે સડી ગયું છે કે કાસું છે, એ આપણે આ જ રીતે જોવાનું રહેશે. તો આપણે બે ફોડવા આપણે અંદરથી કાઢી લેવાના છે ને પછી આપણે આમ આંગળીએ કરીને આપણે દબાવવાના છે. ગરમ લાગે હો મિત્રો, આ પાછું થોડુંક થોડુંક આપણે ઓલું કરવું પડે, ઠરવા દેવું પડે. તો કેવું ગરમ લાગે મને. તો આમ તો મિત્રો સડી જ ગયું છે, પણ સેજ અમથું ડઠળ છે. તો આપણે હજી આપણે 2-3 મિનિટ 5 મિનિટ રહેવા દઈશું તો રસોઈ પણ આપણે થોડોક બળી જાય ને શાક પણ સડી જાય આપણું. તો મિત્રો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો રહેશે. પછી તો આપણે ગેસ બંધ કરી દીધો અને રસો કેટલો છે તે જોઈ લઈશું મિત્રો. તો શાક આપણું રીંગણા બટેટાનું ટમેટાનું મસ્ત શાક બની ગયું છે. તો તમારે મિત્રો ખાવું હોય તો આવજો ને કેવું બન્યું છે તે કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો મારા વાલા મિત્રો.